સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં ગાંધીનગરથી સ્ટેટ રિવ્યૂ મિશન અંતર્ગત ટીમ દ્વારા હેલિકોપ્ટરની ચકાસણી કરવામાં આવી હતી. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલે લીંબડી નેશનલ હાઈવે નજીક આવેલી છે અને અકસ્માતો થતા હોય છે, તેમજ ડિલિવરી તેમજ અન્ય દર્દીઓ પણ સારવાર લેવા આવતા હોય છે. ત્યારે આ હોસ્પિટલમાં કેવી કામગીરી થઈ રહી છે તે બાબતે ગાંધીનગરથી સ્ટેટ રિવ્યૂ મિશન અંતર્ગત ડોક્ટર ગોહિલ અને તેમની ટીમ આવી પહોંચી હતી. આવેલ ટીમ દ્વારા આ લીંબડી સિવિલ હોસ્પિટલમાં આવેલ male, female, labour, I C U, laboratory સહિત વિભાગોની ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે અધિક્ષક કરણસિંહ વાળા, આરએમઓ કેસી ઝાલા, હેડ નર્સ મીનાબેન ગોલેતર સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. હોસ્પિટલમાં આવેલ તમામ વોર્ડની મુલાકાત કરાવી ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે આ સમયે એક જાગૃત નાગરિક અને પત્રકાર દ્વારા ચકાસણી કરવામાં આવેલ ટીમ સાથે વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે હોસ્પિટલમાં તત્કાલ સારવાર આપવામાં આવે છે, પણ હાલ સોનોગ્રાફીનું મશીન નહીં હોવાથી લોકોને સોનોગ્રાફી કરાવવા બહાર પ્રાઇવેટમાં જવું પડે છે. ત્યારે સ્ટે સ્ટેટ રિવ્યૂ મિશન અંતર્ગત ડોક્ટર ગોહિલ અને તેમની ટીમે આ વાતની નોંધ લીધી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.